સુરેન્દ્રનગરની મુખ્ય પોસ્ટ ઓફિસ ખાતે આધાર કાર્ડની કામગીરી નિષ્ક્રિય હોવાની લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. સુરેન્દ્રનગર મુખ્ય પોસ્ટ ઓફિસ ખાતે છેલ્લા ઘણા સમયથી આધાર કાર્ડ અપડેટ કરાવવા અને આધાર કાર્ડમાં સુધારો કરવા માટે વહેલી સવારથી જ લોકોની લાઈન લાગી જાય છે. ડિજિટલ ઇન્ડિયામાં પણ બસોથી વધારે લોકો પોતાના આધાર કાર્ડમાં અપડેટ અથવા તો સુધારો કરવા માટે આવતા હોય છે. એ પૈકીના માત્ર પાંત્રીસ લોકોએ ત્યાંથી આધાર કાર્ડ અપડેટ અને સુધારો કરવા માટે ટોકન મળે છે. આ પાંત્રીસ વ્યક્તિ સિવાયના તમામ લોકો જેઓ પોતાનું ઘર, કુટુંબ અને રોજગાર મૂકીને વહેલી સવારથી જ લાઇનમાં ઊભા હોય છે, તેઓને ધર્મનો ધક્કો પડે છે. આ બાબત તંત્ર અનેક વખત રજૂઆત કરી હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ જાણ અને નક્કર કામગીરી કરવામાં આવી નથી. આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખતા ખૂબ ગંભીર હોય ત્યારે મીડિયાના મિત્રોએ સમાચારના માધ્યમથી તંત્ર સુધી પહોંચે તેમજ આધાર કાર્ડ સંદર્ભે લોકોને પડતી મુશ્કેલી અને સમસ્યાનો હલ થાય તે માટે કમલેશ કોટેચાએ આશા વ્યક્ત કરી હતી.
અમે આધાર કાર્ડ અપડેટ કરવા માટે ટોકન લેવા માટે આવ્યા છીએ, પણ પરિસ્થિતિ એવી છે, સાત વાગ્યા ઊભા છીએ તો હજી અમારો વારો આવ્યો નથી.
હા હા અત્યારે કેટલા વાગ્યા?
સવા નવ થયા. સવા નવ થયા, નવ ને અઢાર મિનિટ થઈ સાહેબ.
હજી અપડેટ કરવા માટે કોઈ તમે કઈ?
તે પહેલાં સાત વાગ્યામાં સાડા સાતમાં માણસો લઈ ગયેલા છે. એનો મારી પાસે ઓડિયો છે કે મેં એમને ફોન કર્યો, ભાઈ તમે કેટલા વાગે આવ્યા હતા?
હા હા
તો આ ભાઈ જો આવો, અમને કેટલા વાગે કાલ કીધું હતું આવવાનું?
સાત વાગે બોલાવ્યા હતા અને હજી સવા નવ સુધી આવ્યા નથી. અત્યારે એમ કીધું કે દસ વાગે. આપ તમે ક્યાંથી આવો છો?
પડી.
આધાર કાર્ડમાં અપડેટ કરાવવા માટે, સુધારો કરાવવા માટે લોકોને પારાવાર સમસ્યા થાય છે, લાઈનો લાગી છે. આમ છતાં તંત્ર નિંભર નિષ્ક્રિયતા દાખવે છે. સુરેન્દ્રનગર નગરપાલિકાના સુરે સોરી સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રીને અમે આ બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરવા માટે રજૂઆત કરીએ છીએ. આખી લાઈન દેખાડો. શું કેટલા વાગે આવ્યા છો?
અમે છ વાગ્યા. સાત વાગ્યાના આવીને ઊભા રહી ગયા તો હજી વાળા વારો નથી પંદર વાગ્યા ચડી હતા, તડકાના તપવે છે બધા.
આધાર કાર્ડમાં સુધારા કરાવવા માટે, અપડેટ કરાવવા માટે લોકો અહીંયા છ છ વાગ્યાથી આવી જાય છે. આમ છતાં તંત્રની નિંબર નિષ્ક્રિયતા છે, મોટી મોટી લાઈનો છે. સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરશ્રીને અમે તાત્કાલિક ધોરણે ઉપરોક્ત બાબતમાં નક્કર કામગીરી કરવા માટે રજૂઆત કરીએ છીએ. અહીંયા પારાવાર સમસ્યા છે. બેન, તમે ક્યાંથી આવ્યા છો? દુધરેજથી. સાત વાગ્યાના. તમે ખોડુથી. કેટલા વાગે આવ્યા છો? છ વાગ્યાના.
કાલ પાછા ગયા હતા કો દાદા?
કાલે પાછા ગયા. કાલ પાછા?
કાલ અમે પાછા ગયા.
કાલ શું કામ પાછા ગયા હતા?
વારો ન આવ્યો.
સૌથી મહત્વની બાબત એ છે કે સો સો બસો બસો માણસની લાઈન છે. તંત્રએ અહીંયા એવો નિયમ કરી નાખ્યો છે કે માત્ર પાંત્રીસ માણસોને ટોકન આપવાના, એટલે પાંત્રીસ માણસોના સુરેન્દ્રનગર જિલ્લામાંથી આ જે નવી પોસ્ટ ઓફિસ પાસે, નવી પોસ્ટ ઓફિસ ઉપર આધારનો સુધારો કરાવવામાં એમાં માત્ર પાંત્રીસ માણસોને સુધારાના ટોકન આપવામાં આવે છે.
બેન દાડી પાડીને રોજ આયા આવવાનું, એક તો મજૂરિયા માણા હોય.
રોજ દાડી પાડી પાડીને અહીંયા આવી છે.
દાડીઓ પાડી પાડીને અહીંયા આવવાનું હોય અમારે.
હા, ડિજિટલ ઇન્ડિયાની વાત કરનાર ડિજિટલ ઇન્ડિયાની વાત કરનાર લોકો માત્ર પાંત્રીસ માણસોને ટોકન આપે છે અને પાંત્રીસ માણસોના જ આધાર કાર્ડનું અપડેટ થાય છે, સુધારા થાય છે. ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે.
બહાર ગામથી કેટલા આવે આમાં બધા?
હજી તેમનું આધાર કાર્ડ નીકળશે ને દાખલામાં ઓલું કરાવવાનું છે, એમને આજે પાછું જવાનું.
હા હા.
હજી સુધી સાત સાત વાગે ખુલી જાય છે, પછી ટોકન આપવામાં આવે, પાંત્રીસ ટોકન આપવામાં આવે, પણ દુર્ભાગ્યવશ હજી તો આ ખુલ્યું જ નથી. આ ખોલશે પછી ટોકન આપશે અને પછી સુધારા થશે.
એનો ટાઈમ આવવો જોઈએ. ના જોઈએ. પંખા ચાલુ છે સરકારમાં.
સક્રિયતા જુઓ, બધા તાળા માર્યા છે, લાઇટો ચાલુ છે, પંખા ચાલુ છે.
માસી, તમે પેલા
આ
એમ નહીં, અમે બધા પેલા હી જીમ જીમ જ જાય ને ભઈલા.
ખોલો ખોલો, હા ખોલો ખોલો.
કોઈ આગળ ન જતા, જીમ પેલા હોય એમને જવા દેજો ભઈલા. અમે છ વાગ્યા બેઠા. હા, હાચી વાત છે ને, અમે ત્રણ બેઠા. ભઈલા.